નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના કુલ સાહીઠ ઉમેદવાર માટેનો સંરક્ષણ ભરતી પૂર્વેની પરીક્ષાલક્ષી ત્રીસ દિવસની ફ્રી નિવાસી તાલીમનો પુર્ણાહુતી કાર્યક્રમ યોજાયો. Gujarat સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળની નિયામક રોજગાર અને તાલીમ કચેરી, ગાંધીનગર હસ્તકની દાહોદ જિલ્લાની રોજગાર કચેરી દ્વારા સંરક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા સાહીઠ યુવાનો માટેની ફ્રી નિવાસી તાલીમ ત્રણ ડિસેમ્બરથી શ્રી ઠક્કર બાપા કુમાર છાત્રાલય અને પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે શરૂ કરવામાં આવી હતી, જેનો પુર્ણાહુતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં દાહોદ પોલીસ હેડક્વાર્ટરના નાયબ પોલીસ અધિક્ષક એચડી રાઠોડ તેમજ દાહોદ જિલ્લા રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ, ભીલ સેવા મંડળના અધિકારી તેમજ તાલીમના કોઓર્ડિનેટર તેમજ શારીરિક અને થિયરી ફેકલ્ટી દ્વારા તાલીમાર્થીઓને ઇનામ, સાહિત્ય અને પ્રમાણપત્રો આપીને આવનારી તમામ લશ્કરી અને પોલીસની ભરતીઓમાં ભાગ લઈને પરિવાર અને જિલ્લા તથા રાજ્યનું નામ રોશન કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. રોજગાર કચેરી દ્વારા તાલીમાર્થીઓને શારીરિક તાલીમમાં દોડ, પુલ અપ્સ, લાંબા કૂદકાની તાલીમ તેમજ લેખિત પરીક્ષા માટે ગણિત, વિજ્ઞાન, જનરલ નોલેજ, કોમ્પ્યુટર અને અંગ્રેજી જેવા વિષયની બસો ચાલીસ કલાકની ફ્રી નિવાસી તાલીમ આપવામાં આવી. આ નિવાસી તાલીમમાં રોજગાર કચેરી દ્વારા તાલીમાર્થીને ફ્રી સાહિત્ય, નાસ્તો, ભોજન, રહેઠાણની સુવિધા આ તમામ આપવામાં આવ્યું હતું. એંસી ટકા હાજરી ધરાવતા તાલીમાર્થીને ડીબીટી દ્વારા દૈનિક સો રૂપિયા સ્ટાઇપન્ડ પણ ચૂકવવામાં આવશે. આ નિવાસી તાલીમ મેળવેલ તાલીમાર્થીઓને અગ્નિવીર એટલે કે Army, Navy, Air Force, police, forest તેમજ પેરામિલિટરી ફોર્સ અને સિક્યુરિટી ગાર્ડની ભરતી માટે તેમજ કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે.
ડાઉન. એક સાથ સાત ડાઉન.
મારું નામ બાબો જીતેન્દ્ર છે. હું લીલવા ઠાકોરનો રહેવાસી છું. મારે અગ્નિ આર્મી, એરફોર્સ, નેવી અને પોલીસ ક્ષેત્રે મારું કરિયર બનાવવાનું હતું, એટલે હું આ સારી તાલીમ મળે અને સારું શિક્ષણ મળે એના માટેની શોધમાં હતો. તો મને જિલ્લા રોજગાર કચેરીમાંથી જે તાલીમ ચાલે એની ઇન્ફોર્મેશન મળી, એટલે હું મેં જિલ્લા રોજગાર કચેરીમાં મેં ફોર્મ ભર્યું અને મારું સિલેક્શન થયું. તો પછી અમે તાલીમમાં આવ્યા અને અમને જે રીતે આર્મી, એરફોર્સ, અગ્નિવીરમાં જે રીતે અમારે ફિઝિકલની તૈયારી કરવાની હોય એવી રીતે અમને જિલ્લા રોજગાર કચેરીમાંથી તાલીમ મળી અને તાલીમ મળવાથી અમે આ એક્ઝામ આજે હું S S C G D constable exam pass થઈ ગયો અને મારું સિલેક્શન સીઆઈએસએફમાં થયું છે. જે અને જે આ જિલ્લા રોજગાર કચેરીમાં જે રીતે તાલીમ આપવામાં આવે છે, જે ભણાવવાનું, ફિઝિકલ બધું બહુ સારું છે અને હું ઈચ્છું છું કે મને જેવી રીતે આ તાલીમ મળી એ અને મારું સિલેક્શન થયું એવી રીતે આ તાલીમ દર વર્ષે યોજાય અને જે મારા મિત્રો, જે મારા ભાઈઓ, એમને પણ આ તાલીમ મળે અને એમનું પણ સિલેક્શન થાય એવું. એટલે જિલ્લા રોજગાર કચેરીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ છે બામણિયા સુનિલભાઈ સુરેશભાઈ. હું ઝરી બુજર્ગનો રહેવાસી છું. હું મારી ડ્રીમ હતું કે અગ્નિ અગ્નિ આર્મી અગ્નિવીર આર્મીમાં જવાનું. તો હું આવી એક તાલીમની શોધમાં હતો, જ્યારે મને ખબર પડી કે જિલ્લા રોજગાર કચેરી દાહોદ દ્વારા આ તાલીમ યોજવામાં આવે છે, તો મેં આ જિલ્લા રોજગાર કચેરીમાં મેં મારું ફોર્મ ભર્યું. ત્યાર પછી અમારું પોલીસ ગ્રાઉન્ડમાં લાવીને અમારું સિલેક્શન કરવામાં આવ્યું. ત્યારે અમારું સિલેક્શન થયું. ત્યાર પછી અમે ઠક્કર બાપા આશ્રમમાં રહેવા બોલાયા, ત્યાં અમે રહેવા ગયા. ત્યાર પછી અમારે જીકેના ક્લાસ લેવામાં આવ્યા, મેથના ક્લાસ લેવામાં આવ્યા, સાયન્સના ક્લાસ લેવામાં આવ્યા. તેમાં અમે જે બધું ભૂલી ગયા હતા તે અમને ફરી એકવાર શીખવા મળ્યું. તે અમારા માટે ખૂબ સારું છે. ત્યાર પછી અમને રનિંગ માટે ત્રણ ચાર પીટી સર મળ્યા, જે અમને રોજ દરરોજ રનિંગ કરતા રનિંગમાં અમારો ટાઈમિંગ જે ઓછો વધારે આવતો હતો તેમાં અમારો ફેરફાર થયો અને આ રનિંગ મને ખૂબ સારું ખૂબ સારી એ બની રહ્યું. તે માટે હું રનિંગ સરને પણ રનિંગ પીટી સરને પણ ખૂબ સારા ખૂબ સારો આભાર માંગુ છું માનું છું. તેમજ અમને આ તાલીમ આપી તે બદલ હું જિલ્લા રોજગાર કચેરી કચેરીના અધિકારીશ્રીઓને પણ આભાર માનું છું. અને જેવી રીતે અમને આ તાલીમ મળી તેવી જ રીતે અમારા મિત્રો કે ભાઈઓને પણ આવી તાલીમ મળે અને દરરોજ વર્ષે અને વર્ષે આ તાલીમ યોજાય તે માટે હું સાહેબને રિક્વેસ્ટ કરું છું.
જિલ્લા રોજગાર કચેરી દાહોદ દ્વારા આજરોજ ખાસ કરીને લશ્કરી ભરતી પૂર્વેની નિવાસી તાલીમની પૂર્ણાહુતિ કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલ છે. આજના કાર્યક્રમમાં ખાસ કરીને ત્રણ ડિસેમ્બરથી જે ત્રીસ દિવસની નિવાસી તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં દાહોદ જિલ્લાના સાહીઠ જેટલા ઉમેદવારો માટે ફિઝિકલ અને થિયરીની તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમ દરમિયાન ઉમેદવારોને રહેવાની, જમવાની અને ખાસ કરીને સાહિત્ય ફ્રીમાં આપવામાં આવેલ છે. સાથે સાથે ઉમેદવારો જેને એંસી ટકા હાજરી પૂર્ણ કરેલ છે તેઓને દૈનિક સો રૂપિયા સ્ટાઇપન્ડ પણ આપવાનું આયોજન કરેલ છે. આજના પ્રસંગે ખાસ કરીને ઉમેદવારોને પ્રોત્સાહન માટે ઉમેદવારોને સાહિત્ય અને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવેલ છે.